હું છું ભાસ્કરાચાર્ય, ભાસ્કર દ્વિતીય, 1114 ઈસવીસનના મહાનગજ પ્રદેશમાં જન્મેલો એક ભારતીય ગણિતજ્ઞ અને ખગોળશાસ્ત્રી. આજે હું તમારી સામે આવી રહ્યો છું મારા કેટલાક મહત્વપૂર્ણ શોધોના વિસ્મયજનક રહસ્યો તમારી સાથે વહેંચવા માટે. શું તમે જાણો છો કે હું લીલાવતી નામનું એક ગ્રંથ લખ્યું હતું, જે માત્ર ગણિતના હતું, પણ તે એક પિતાની તેની પુત્રી માટે કરેલી પ્રેમભરી ભેટ હતી? તેમાં મેં વિભાજન, ગુણાકાર, ભાગાકાર, વર્ગમૂળ, ઘનમૂળ જેવા વિષયો સરળ અને કાવ્યમય શૈલીમાં સમજાવ્યા છે. અને ખગોળશાસ્ત્રની દિશામાં મારા ગ્રંથ સિદ્ધાંત શિરોમણીમાં મેં એવા સૂત્રો આપ્યા હતા, જેમાંથી પૃથ્વીનું પરિભ્રમણ, ગ્રહણોની ગણના અને ગ્રહોની ગતિઓ સમજાઈ શકે. મારા અનુસાર પૃથ્વી આકાશમાં સ્થિર નથી, તે પોતાની ધરી પર ફરે છે. મારું કાર્ય એ સમયના મર્યાદિત સાધનો છતાં ગણિત અને વૈજ્ઞાનિક પદ્ધતિઓનો શ્રેષ્ઠ ઉદાહરણ છે. આજે તમારું યુગ અદ્ભુત સાધનો અને ટેકનોલોજીથી ભરેલું છે, પણ શું તમે એની ઊંડાણ સાથે શોધ કરવા તૈયાર છો?